એ નારદજીને કહે છે કે બંધુ, મા ચિંતામ કુરુ, મા ચિંતામ કુરુ દેવર્ષે. ઉપાય સુખ સાધ્ય છે, દુરારાધ્ય નહીં. એટલે ઇઝી છે, ડિફિકલ્ટ નથી, it's very easy. એમ કયો ઉપાય? ભાગવત જ્ઞાન યજ્ઞ કરો. તમારી બધી વાત સફળ ના થઈ જાય તો કહેજો. એકમાત્ર ભાગવત. દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ, ઘણા બધા પ્રકારના યજ્ઞો છે, પણ આકાશવાણીએ તમને તો સત્કર્મ કરવાનું કહ્યું છે ને, તો સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈઃ. ડાયા માણસોએ જ્ઞાન યજ્ઞને સત્કર્મ સૂચક કહ્યો છે. જ્ઞાન યજ્ઞ એ સત્કર્મ છે. આમાં કોઈ હવનકુંડ બનાવવાની જરૂર નથી, આમાં કોઈ બધા સમિધો લાવવાની જરૂર નથી, આમાં ભૂતદ્રવ્ય ને ઘી ને તલ જવ ને આમ કાંઈ જરૂર નહીં કે ગૂગલ લાવો, ગૂગલ હોમની જરૂર પડશે, સુગંધી વાળો લાવો, આ લાવો, તે લાવો, આ કોઈ દ્રવ્યની કાંઈ જરૂર જ નથી. આ તો જ્ઞાન યજ્ઞ છે. તો અહીંયા કોઈ હવનકુંડ બનાવવાની જરૂર નથી. ઝાડવાની હેઠે બેસી જાય શુકદેવજીને, સામે બધા પલાઠી મારીને બેસી જાય અને એ ચાલુ પ્રશ્ન પૂછે પરીક્ષિત અને કથા શરૂ. અહીંયા કોઈ કુંડીની જરૂર નહીં, હવન કુંડની જરૂર. જેટલા મુંડ એટલા કુંડ. ઘણા કરે ને નવ કુંડી યજ્ઞ ને એકસો આઠ કુંડી ને એક હજાર આઠ કુંડી. હું એમ મજાકમાં કહું વિનોદમાં કે અમારે તો દર મહિને બે મોટા યજ્ઞ થાય. કેટલા કુંડી? તો જેટલી મુંડી એટલી કુંડી. કથામાં જેટલા લોકો બેઠા હોય એ બધા એક એક હવન કુંડ છે, અને આ જે બોલાય છે એ જ આહુતિ છે. એટલા માટે આને જ્ઞાન યજ્ઞ કહે છે. આ સત્કર્મ સૂચક છે. ટ્રેનમાં ક્યારેક જતા હોય ને કોઈક પ્રશ્ન કરે ને તો ન્યા ચાલુ થઈ જાય આ જ્ઞાન યજ્ઞ. Up in the air. એકવાર હું વિદેશથી આવતો હતો અને ઘણા બધા એમાં જે કેબિનમાં હું હતો ત્યાં ઘણા બધા ઇન્ડિયન આપણા વૈષ્ણવો હતા, તો એ તો રાજી રાજી થઈ ગયા.
પછી ઓલી ઢીંગલીઓ આવે ને આપણને જમાડવા, એટલે કે એર હોસ્ટેસ, એટલે આ બધા એમ કહી દીધું કે you don't don't worry about Bhaishri, we will take care of him. અને તો I carry my food with me. એટલે એ બધાએ પ્રેમથી જમાડ્યો. અને જમાડ્યા કર્યા પછી કોક આમ આગળની મારી આગળની સીટ ઉપર હતો ને, તો આમ મારી પાછળ આમ મોઢું કરી અને સીટ ઉપર આમ બે હાથ કરી અને ત્યાંથી એણે પ્રશ્ન કર્યો. પાછળવાળા આગળ આવી ગયા અને પ્રશ્ન કર્યો એટલે સત્સંગ ચાલુ થયો. તો પછી પાછળવાળા ઊભા ઊભા થાકી ગયા, એ બધા વચ્ચે આઇલમાં બેસી ગયા, તો ઉપર કથા ચાલુ થઈ ગઈ. ત્રીસ હજાર ફૂટની ઊંચાઈએ. બે વાર તો પાયલોટ આવીને જોઈ ગયા કે આ વોટ્સ ગોઈંગ ઓન. પણ ઇન્ડિયન એરલાઇન હતી આપણી, એર ઇન્ડિયા આપણી પોતાની, એટલે એ બધા સમજે ને આપણા ભાઈઓ. પછી જ્યારે મુંબઈ લેન્ડ થવાનું આવ્યું ને, તો અડધો કલાક પહેલાં એ આવીને કહી ગયા કે હવે અચ્યુતમ કેશવમ કરો, થોડી વારમાં આપણે લેન્ડિંગ થશે. એટલે પછી હવ અચ્યુતમ કેશવમ કરી દોઢ બે કલાક સત્સંગ ચાલ્યો. જ્ઞાન યજ્ઞ, અને બીજી કોઈ ન તો હવનકુંડ બનાવવાનો છે, આ તો આપણે અહીંયા મંડપ બનાવીને આની જરૂર પડે એટલે બનાવ્યું, બાકી નહીં તો જંગલમાં ઝાડવાની હેઠે છાયામાં. પાણીની વ્યવસ્થા તો ગંગાજી વહે છે, પંખા તો હું જરૂર, ફર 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 હવા ચાલે છે. અને હવ પોતપોતાના આસન લઈને હા મેં ગોઠવાઈ ગયા. પ્રશ્ન કર્યો પરીક્ષિતે અને શુકદેવજી ચાલુ. આમાં કોઈ દ્રવ્ય, કોઈ પણ પ્રકારના દ્રવ્યની એમાં એ રીતે જરૂર નહીં. આ દ્રવ્ય યજ્ઞ નથી, આ યોગ યજ્ઞ નથી, સત્કર્મ સૂચક આ જ્ઞાન યજ્ઞ છે. હવેના જે આપણા આયોજનો છે દ્રવ્યની અપેક્ષા રાખનાર આયોજન થઈ ગયા, કારણ કે એ પ્રકારના આપણે આયોજન કરીએ, આપણને બધી સગવડ જોઈએ. પણ નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓએ જે કથા કરી, અથવા તો શુકદેવજી અને રાજા પરીક્ષિત ગંગાના કિનારે બેઠા અને એ જે કથા થઈ, ઉસમેં ક્યાં સુવિધા થી? ન વીડિયો, ન માઇક, ન પપુડીવાળા, આ બધા કાંઈ નહીં.
શુકદેવજી પોતાનું આસન પોતાની મેળે બિછાવીને બેસી ગયા. મહાદેવજી પણ નિજ કર ડાસ નાગ રિપુછાલા બેઠે સહજહી શંભુ કૃપાલા. ત્યારે પાર્વતી ભલ અવસર જાની ગઈ શંભુ પહી માતુ ભવાની. જાન પ્રિયા આદર અતિ કીના બામ ભાગ આસન હરદીના. અને પછી પાર્વતીએ પ્રશ્ન કર્યા અને મહાદેવજી શરૂ, કથા શરૂ. આ જ્ઞાન યજ્ઞ છે, આમાં કર્મ છે, સત્કર્મ છે. સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈ. આ કર્મ સત્ય સાથે જોડાયેલા કર્મ છે. સત્ય સુધી પહોંચવા માટેના પ્રયાસ રૂપે આ બધું થઈ રહ્યું છે. અને એટલા માટે ભાગવતનો પ્રારંભ, એનું મંગલાચરણ પણ સત્યમ પરમ ધીમહિ. તો વ્યાસજીને પણ ચિંતા થઈ છે. એ ચિંતાના અગ્નિમાં વ્યાસજીનું હૃદય દગ્ધ છે. અને પછી નારદજી આવ્યા અને વ્યાસજીએ ચિંતા પોતાની પ્રગટ કરી અને નારદજીએ કહ્યું, તમે ભાગવતની રચના કરો. પોતાના પિતા બ્રહ્માની પાસેથી મળેલું ચતુશ્લોકી ભાગવત નારદજીએ વ્યાસજીને કહ્યું અને પછી પ્રેરિત કર્યા કે તમે વ્યાસ છો, વિસ્તાર કરો. અને વ્યાસજીએ વિસ્તાર કર્યો ચાર શ્લોકમાંથી અઢાર હજાર શ્લોકમાં, અને આ ભાગવત રચ્યું. तो क्योंकि हृदय दग्ध था, इसलिए जब भागवत का मंगलाचरण किया तो होठों पर सबसे पहले दग्धाक्षर आया, जकार। જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ. ભાગવતના મંગલાચરણમાં પહેલો અક્ષર દગ્ધ અક્ષર છે, જકાર. ભાગવતમાં ત્રણ સ્તુતિઓ પણ એવી છે કે જેનો પ્રારંભ જકારથી, દગ્ધાક્ષરથી થયો. તૃતીય સ્કંદ, વરા ભગવાનની સ્તુતિ, જીતમ જીતમ તે જીત યજ્ઞ ભાવના, જીતન જીતન તે જીત યજ્ઞ ભાવના, જકારથી પ્રારંભ છે. બીજું દશમ સ્કંદમાં ગોપી ગીત, ગોપી ગીતનો પ્રારંભ પણ જકારથી છે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી. ત્રીજું દશમ સ્કંદના ઉત્તરાર્ધમાં સત્યાસીમો અધ્યાય વેદસ્તુતિ, એનો પ્રારંભ પણ જકારથી છે. જય જય જહિ યજા મજિત.
વરા ભગવાનની સ્તુતિ એ કર્મ માર્ગીઓએ કરેલી સ્તુતિ છે, કારણ કે વરા ભગવાન યજ્ઞનું સ્વરૂપ છે અને યજ્ઞનો સંબંધ કર્મ સાથે છે. યજ્ઞ કર્મ સમુદ્ભવ, કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ. યજ્ઞ કર્મથી થાય, પણ કર્મ એ બ્રહ્મોદ્ભવ. બ્રહ્મનો અર્થ થાય છે અહીંયા વેદ. એટલે વેદોએ કહેલું કર્મ કરવાનું યજ્ઞ ભાવથી. વેદ વિરુદ્ધ કર્મ એ યજ્ઞ ન હોઈ શકે. કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવ. ભગવદ્ ગીતામાં આ જે એક ચક્ર છે ને, બહુ સમજવા જેવું છે. સ્વાધ્યાય કરવા બેસીએ ત્યારે દરેક વખતે નવા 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 અર્થો ઉઘડે, જેમ ફૂલ ખીલે ને એમ એના એ છોડ ઉપર જેમ નવા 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 ફૂલ ખીલે, એમ અર્થોના પુષ્પો, એનો પમરાટ અને અર્થ ઉઘડે ને ત્યારે અંદર જે સળવળાટ થાય અને પછી સરસરાટ ગાડી આવે ને વ્યાસપીઠ ઉપરથી ફડફડાટ શ્રોતાઓ સુધી પહોંચે, સરસરાટ ફરફરાટ કરતો. કાઠિયાવાડી ભાષામાં કીધું હડેડાટ. આવો આપણો તળપદી શબ્દ, સરસરાટ હડેડાટ. કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. હા, વૃંદાવનવાળાને એના પોતાના લાગે બરાબર છે, અને ત્યાંના કૃષ્ણએ તો એની મધુર લીલાને વૃંદાવન.